chaitarvasava મિત્રો ફાઇનલી 53 દિવસે જેલની બહાર આવશે. કેમ કે મિત્રો, આજે હાઈકોર્ટમાં 28 ઓગસ્ટે ચૈતર વસાવાના કેસની સુનાવણી છે અને હાઈકોર્ટ દ્વારા તેમને આજે જામીન ફાઇનલી આપી જ દેવા જોઈએ. 13 ઓગસ્ટના દ્વારા મિત્રો, જ્યારે તેમના કેસની સુનાવણી થઈ હતી ત્યારે મિત્રો, કોર્ટ દ્વારા વધુ સમય માટે જે વકીલ દ્વારા વધુ સમય માંગતા મિત્રો, તેમનો જે કેસની સુનાવણી હતી તે 28 ઓગસ્ટે કરવામાં આવી હતી અને આજે 28 ઓગસ્ટ છે અને આજે મિત્રો ફાઇનલી વકીલ દ્વારા તેમને મિત્રો જામીન તો આપી જ દેવા જોઈએ. કેમ કે જે ચૈતરભાઈ વસાવા છે તે મિત્રો ફાઇનલી 53 દિવસ પછી જેલની બહાર આવશે. મિત્રો, તેઓ 2 મહિના જેવું થવા આવ્યું, તેઓ જેલની અંદર છે, તેમને જામીન મળી રહ્યા નથી. ત્યારે મિત્રો, આજે 53 દિવસે તેમને જામીન મળી જ જવા જોઈએ. કેમ કે જો આજે જામીન નહીં મળે તો જે આદિવાસી સમાજ છે, જે ચૈતર વસાવાના જે સપોર્ટર્સ છે તે મિત્રો રોષે ભરાયેલા છે અને તેમના માટે ગમે તે પગલું ભરી શકે છે. મિત્રો, તમને શું લાગે કોમેન્ટ કરી દેજો. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલ.